નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે તેર જૂન બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એંસી, નેવું, ત્રણ હજાર, દો, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ, ત્રણ પચાસમાં બાર
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ ત્રણ હજાર ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે એમ તો જોઈ લો, ત્રણ હજાર ને પચાસ રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી તલની, ત્રણ હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો. ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો, ત્રણ હજાર ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો આ તલની ક્વોલિટી. જુઓ ભાઈ, આવો માલ હે, આ વકલ.
ઓગણત્રીસો ને નેવું રૂપિયા. ઓગણત્રીસો નેવું, ત્રણ હજાર, દો, ત્રણ હજાર,
સારું સારું છે વડીલ, સારું જોઈ ગયો એટલે.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન રૂપિયામાં બાર ત્રણ હજાર સત્યાવીસો પચાસ રૂપિયા.
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને પંચાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે એમ તો, ત્રણ હજાર ને પંચાવન રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને પંચાવન રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ ભાઈ, ત્રણ હજાર ને પંચાવન ભાવનો આજનો. જોઈ લો
ત્રેવીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચોવીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પચીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છવ્વીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સત્યાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અઠ્યાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
ભાઈ, આ કાળા તલનો ભાવ અઠ્યાવીસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લો, અઠ્યાવીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, અઠ્યાવીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જુઓ ક્વોલિટી.
અઠ્યાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ઓગણત્રીસ, દસ, વીસ, ત્રીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ હજાર,
લખો એમ કે.
ત્રણ હજાર કીધા. ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચો સિત્તેર રૂપિયામાં લખો ભાઈ બાલ. ત્રણ
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
હા, વીસ, ત્રીસ, પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રણ હજાર દસ વીસ ત્રીસ વીસ ત્રણ હજાર વીસ માં લખો ભાઈ બાલ મૂકો.
હાલો, સારું છે. હાલો, બે લઈ લ્યો, ત્રણ હજાર. ભાઈ, આ નવા કાળા તલનો ભાવ ત્રણ હજાર ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે એમ તો ભાઈ. જોઈ લો, ત્રણ હજાર ને વીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ત્રણ હજાર ને વીસ રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, ત્રણ હજાર ને વીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી, ત્રણ હજાર ને વીસ રૂપિયા ભાવ આનો આ કાળા તલ. આ જો વકલ હે.
અરે સારું છે, ઉનાગડા ક્યાંય સારું છે. ત્રીસ રૂપિયા હું ત્રણ હજાર ને ત્રીસ ત્રીસ માં બાલ મૂકો ત્રણ હજાર
બોલે બોલે. ત્રણ હજાર ત્રીસ ભાઈ, કેમ છે? ભાઈ, ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો નવા કાળા તલ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા ભાવ આ નવા કાળા તલના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. આડત્રીસ કટ્ટાનો વકલ હે ભાઈ. ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી તલની, ત્રણ હજાર ત્રીસ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી ત્રેવીસો ને સિત્તેર માં બાલ મૂકો.
સારું.
આઠસો આઠસો માં
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રેવીસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. જોઈ લો, લાલ દાણો હવે આમાં. ત્રેવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી, ત્રેવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલનો.
આઠ પચીસો પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છવ્વીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્યાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અઠ્યાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ ઓગણત્રીસ ત્રીસ માં બાર મૂકો.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. જોઈ લો આ કાળા તલની ક્વોલિટી, ઓગણત્રીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી ઓવો માલ હે ભાઈ, ઓગણત્રીસો ને ત્રીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની. જોઈ લો ભાઈ તલની ક્વોલિટી, ઓગણત્રીસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આ તલનો કાળાનો. જો ભાઈ, ક્વોલિટી મવો માલ હે, ઓગણત્રીસો ને ત્રીસ રૂપિયા ભાવ.
હાલ ભાઈ, સારું છે હવે.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકવીસો દસ વીસ ત્રીસ ચાલીસ એકવીસો ત્રીસ માં લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ એકવીસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, એકવીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, એકવીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જો કોઈ ક્વોલિટી મવો માલ હે. ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. જોઈ લો, ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. આ જો વકલ હે ભાઈ.
ઉપર માલ છે, ઘટે નહીં એવું. હાલો.
જવું ભાઈ કોઈને?
સારું છે, એમ નહીં આવે યાર.
ભાઈ, આ કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટી, માલ સારો ભાઈ. ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ઓગણત્રીસો ને ચાલીસ ભાવ આ કાળા તલનો, જોઈ લો.
સિત્તેર, એસી, નેવું, ત્રેવીસો દો, ત્રેવીસો માં ભાઈ મૂકો.
ભાઈ, આ કાળા તલના ભાવ ત્રેવીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓ માલ હે ભાઈ, જોઈ લો, ત્રેવીસો રૂપિયા ભાઈ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ત્રેવીસો રૂપિયા ભાવ આ કાળા તલનો. જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલ હે ભાઈ, ત્રેવીસો રૂપિયા ભાવનો આજનો.